Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત પાત્રિકનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ માર્ગ બતાવે છે કે કેવી રીતે પરમપિતા જેવા દયાળુ છે એવા દયાળુ બની શકાય. કોઈનો ન્યાય તોડવો નહીં, અપરાધીઓને ક્ષમા આપવી અને સર્વ પ્રત્યે ઉદારતા દાખવવી. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 36થી 38.
તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો. કોઈનો ન્યાય તોડશો નહીં, એટલે તમારો પણ ન્યાય નહીં તોળાય. કોઈને દોષિત ઠરાવશો નહીં, એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે. કારણ જે માપથી તમે ભરી આપશો તે માપથી જ તમને ભરી આપવામાં આવશે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ માનવજાતને ગળથૂથીમાંથી જ મળતા પોતાના સિવાય અન્યોના વાંક કાઢીને ન્યાય તોડવાના અવગુણ વિશે સ્પષ્ટ શબ્દોમાં ચેતવે છે. વાંક દેખી માનવજાતને ઠપકારતા કવિ દલપતરામ પ્રાણીઓના માધ્યમથી આ અવગુણ વિશે સુંદર બોધ આપે છે. ઊંટ, જેના પોતાના 18 અંગો વાંકા છે તે, બીજા પશુ પક્ષીઓ જેમનું એક જ અંગ વાંકું છે તે ગણાવે છે. જેમ કે કૂતરાની પૂંછડી વાંકી તો પોપટની ચાંચ વાંકી, બગલાની ડોક વાંકી વગેરે. માણસ જાતની આ જ દશા છે. ઈસુએ કહ્યું છે તેમ આપણી આંખમાંનો ભારોટિયો આપણને દેખાતો નથી અને બીજાની આંખની રજ શોધતા હોઈએ છીએ. આપણને ઘણીવાર અનુભવ થાય છે કે જેના માટે આપણે ટીકા કરતા હોઈએ છીએ એ જ પરિસ્થિતિમાં આપણે કદાચ એમના કરતાંય વધુ ખરાબ વર્તીએ છીએ. એક બસમાં એક યુવાન પોતાની સીટ પર બેઠો હતો. બસમાં ધીરે ધીરે ભીડ વધવા લાગી અને હવે નવા ચડનાર પ્રવાસીને ઊભા રહેવું પડતું.
એક વૃદ્ધ માણસે પેલા યુવાનને તેની સીટ આપવા કીધું તો યુવાને ના પાડી દીધી. પછી એક સ્ત્રીએ એની પાસે સીટ માગી તો તેને પણ યુવાને ના પાડી દીધી. બસમાં બેઠેલા અન્ય પ્રવાસીઓએ આ યુવાનની ટીકા કરતાં એના મા બાપે એને સંસ્કાર નથી આપ્યા અને આજકાલની પેઢી આવી થઈ ગઈ છે અને બીજી ઘણી રીતે યુવાનને ધુતકારી નાખ્યો. આ યુવાન પોતાના મા બાપ વિશેની ટીકા સાંભળી ન શક્યો અને સીટની નીચે મૂકેલી એની બે બગલઘોડી કાઢીને માંડ માંડ ઊભા રહેવા પ્રયત્ન કરવા લાગ્યો. બંને પગ વગરના યુવાનને જોઈને બધા સ્તબ્ધ થઈ ગયા અને તેઓ તેના વિશે એલફેલ બોલ્યા હતા એ બદલ ભોંઠા પડી ગયા. આ પ્રસંગ માનવીનો અન્યોનો ન્યાય તોડવાની તાસીર ઉજાગર કરે છે. તેથી જ કહેવાયું છે કે જ્યાં સુધી કોઈના પગરખાં પહેરીને 1 કિલોમીટર ન ચાલો ત્યાં સુધી જે તે વ્યક્તિની ચાલ વિશે આપણે કોઈ ટીકા ટિપ્પણી કરી ન શકીએ. માણસ માત્ર ભૂલને પાત્ર એ ઉક્તિ ખૂબ પ્રસિદ્ધ છે, પણ એને અવગણીને અન્યોના દોષો કાઢીને ન્યાય તોલવાના મૂળમાં છે માણસની નિંદા કરવાની વૃત્તિ. જો કોઈને સુધારવા માટે કે કોઈના ભલા માટે આપણે એક હિતેચ્છુ તરીકે મા બાપ કે શિક્ષકો કરે છે તેમ કોઈની ભૂલ તરફ નિર્દેશ કરીને સાચા માર્ગે વાળવાનો પ્રયત્ન કરતા હોઈએ તો એમાં આપણે સલામત છીએ. આપણે આ દુનિયાના સીઈઓ નથી કે બીજા શું કરે છે કે કેવી રીતે જીવે છે એની પર આપણો રિપોર્ટ આપવાની કોઈ જવાબદારી હોય. આપણી પ્રાથમિક જવાબદારી પોતાને સુધારીને કુટુંબમાં બાળકોને નાનપણથી જ સારી તાલીમ આપીને માનવ સહજ નબળાઈઓથી મુક્ત રાખવા માટે પ્રયત્ન કરીએ એ જ છે. તપઋતુના આ સમય દરમિયાન આપણે આ દિશામાં સફળતા માટે ઈશ્વરની વિશેષ કૃપા માગીએ.
પ્રેમ તારો હે પ્રભુજી, મારી વાણીમાં વહો. પ્રેમ તારો હે પ્રભુજી, મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો. પ્રેમ તારો હે પ્રભુજી.
કામ મારા જે કરું, કામ મારા જે કરું, પ્રેમ તારો ત્યાં વહો અંતરે, નિરંતર મારે અંતરે, નિરંતર મારે હોય ઝરણા શો ઝરો, નિંદરુના અંધકારે, નિંદરુના અંધકારે, તાર લાશો ઝળહળો ઝળહળો ઝળહળો, પ્રેમ તારો હે પ્રભુજી. ઉગતા સૂર્ય જેવો, ઉગતા સૂર્ય જેવો પ્રેમ તારો આવજો, દિવ્ય એના તેજથી, દિવ્ય એના તેજથી શ્વાસને છલકાવજો, ઝંખનાની જ્યોતિમાં, ઝંખનાની જ્યોતિમાં પળ પળે આવતો જલો, તો જલો, તો જલો, પ્રેમ તારો હે પ્રભુજી. પ્રેમ જીવન ભર ઝીલું તવ, પ્રેમ જીવન ભર ઝીલું તવ, એ એટલી ઝંખા હજો, બીનના ઝંકારશો, બીનના ઝંકારશો, એ નિત્ય રણઝણતો બજો. અંતકાળે તુજ મહી, અંતકાળે તુજ મહી પૂર્ણતા પામી જજો, પામી જજો, પામી જજો. પ્રેમ તારો હે પ્રભુજી મારી વાણીમાં વહો, પ્રેમ તારો હે પ્રભુજી મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો.